તો મિત્રો, ફરી સ્વાગત છે તમારું આ આજના વિડીયોમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં આવેલી એપ્રેન્ટિસની જગ્યાઓ માટે. તો મિત્રો, કુલ 4500 જેટલા પદો પર એપ્રેન્ટિસની ભરતી આવેલી છે અને બેન્કિંગ ક્ષેત્રમાં અનુભવ મેળવવા માગતા વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક બરાબર છે મિત્રો. અને પસંદગી પ્રક્રિયા કુલ બે ભાગમાં રહેશે. પ્રથમ ભાગમાં ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે, જે લેખિત હશે, અને બીજી સ્થાનિક ભાષામાં એટલે કે મૌખિક ટાઈપની પરીક્ષા રહેશે. તો મિત્રો, CBI recruitment 2025 માટેની મહત્ત્વપૂર્ણ વિગતો વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો તમામ રસ ધરાવતા ઉમેદવારો માટે આ એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ વીડિયો હોઈ શકે છે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. આ સંસ્થાનું નામ છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા. મિત્રો, પોસ્ટનું નામ એપ્રેન્ટિસ છે. કુલ 4500 જેટલી વેકેન્સીઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. તાલીમનો સમયગાળો 12 માસનો રહેશે અને માસિક પગાર 15,000 જેટલો રહેશે મિત્રો. અને શૈક્ષણિક લાયકાત જોવા જઈએ તો મિત્રો, કોઈપણ ગ્રેજ્યુએટ જેણે પોતાનું ગ્રેજ્યુએશન 1 જાન્યુઆરી 2021ના રોજ અથવા તો તે પછી ગ્રેજ્યુએટ થયેલા હોય તો તે આ ભરતી માટે આવેદન કરી શકશે. અને આ ભરતીમાં મહત્તમ ઉંમર 28 વર્ષ અને ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ છે મિત્રો. પસંદગી પ્રક્રિયા મિત્રો, બે ભાગમાં રહેશે. પહેલાં તો લેખિત એટલે કે ઓનલાઈન એમસીક્યુ ટાઈપની પરીક્ષા આપવાની રહેશે. ત્યારબાદ તેમાં પાસ થયા બાદ સ્થાનિક ભાષાકીય કસોટી આપવાની રહેશે. CBI recruitment 2025ની મહત્ત્વપૂર્ણ તારીખો. ઓનલાઈન અરજી કરવાની તારીખ મિત્રો, 7 જૂન 2025થી ઓનલાઈન અરજી કરવાની તારીખ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 23 જૂન અને 2025 અને ફી ભરવાની છેલ્લી તારીખ મિત્રો, 25 જૂન અને 2025 છે. સંભવિત તારીખ એટલે કે પ્રથમ એટલે કે એમસીક્યુ ટાઈપની પ્રથમ લેખિત પરીક્ષા જુલાઈના પ્રથમ સપ્તાહમાં આવી શકે છે. અને પીડબ્લ્યુડીના વિદ્યાર્થીઓ માટે ₹400 ફીસ, એસસી, એસટી અને તમામ મહિલા ઈડબ્લ્યુએસ માટે ₹600 અને અન્ય ઉમેદવારો માટે ₹800 ફીસ રહેશે. અને તમામ અરજી કરતા ઉમેદવારોને ધ્યાન રાખવું કે આ ભરતી ફક્ત ગ્રેજ્યુએટ લોકો માટે છે. તેથી 4500 એપ્રેન્ટિસની જગ્યાઓ માટે અરજી કરનાર ઉમેદવારો સ્નાતક હોવું ખૂબ જ જરૂરી છે મિત્રો. વય મર્યાદાઓમાં પણ છૂટછાટ આપવામાં આવેલી છે. એસસી, એસટી માટે 5 વર્ષની, ઓબીસી એટલે કે જે નોન ક્રિમિનલ વાળા ઓબીસી વાળા લોકો છે તેના માટે 3 વર્ષ અને પીડબ્લ્યુડી શ્રેણી મુજબ 10થી 15 વર્ષની છૂટછાટ મળી શકે છે મિત્રો. વિધવા, છૂટાછેડા લીધેલા અલગ મહિલાઓ શ્રેણીના આધારે 35થી 40 વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવશે. પસંદગી પ્રક્રિયામાં ઓનલાઈન લેખિત પરીક્ષા બીએફએસઆઈ એસએસસી દ્વારા આયોજિત કરવામાં આવશે અને સ્થાનિક ભાષામાં જે કસોટી લેવામાં આવશે તેના માટે ઉમેદવારો જે પણ વિસ્તારમાં રહે છે, એટલે કે ગુજરાતનો વિદ્યાર્થી હોય તો તેને ગુજરાતી ભાષા આવડવી જરૂરી છે મિત્રો. તેથી સ્થાનિક ભાષાની જાણકારી તપાસ માટે આ સ્થાનિક ભાષાની કસોટી લેવામાં આવશે. તો મિત્રો, સીબીઆઈની આ 2025ની ભરતીમાં અભ્યાસક્રમ નીચે મુજબનો રહેશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ જેવા પ્રશ્નો આવે છે તે 15 હશે. રિઝનિંગ પણ 15 માર્ક્સ, કોમ્પ્યુટર નોલેજ, અંગ્રેજી basic, retail product, asset product, investment products અને ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ, કુલ 100 પ્રશ્નો હશે અને દરેકનો એક ગુણ, જે એટલે કે 100 માર્ક્સનું પ્રશ્નપત્ર હશે મિત્રો. અને આ 100 પ્રશ્ન પૂર્ણ કરવા માટે તમને 60 મિનિટ એટલે કે એક કલાકનો સમય મળશે. આ પરીક્ષામાં કોઈપણ પ્રકારનું નેગેટિવ માર્કિંગ નથી મિત્રો. રસ ધરાવતા મિત્રોને અરજી કરવી હોય.